નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. કચ્છમાંથી લલચાવી ફોસલાવી સગીરાઓનું અપહરણ કરી દુષ્કર્મ કેસના પાંચ આરોપીને પોલીસે પકડી પાડ્યા. છેલ્લા થોડાક સમયથી કચ્છમાં સગીરાઓના અપહરણ અને તેની સાથે દુષ્કર્મના ઘૃણાસ્પદ બનાવો બન્યા છે, બનાવો વધ્યા છે. આ વચ્ચે kutch પોલીસે પણ આવા આરોપીઓને ઝડપવા લાલ આંખ કરી છે અને પશ્ચિમ કચ્છના જુદા જુદા આવા બનાવોના ચાર કેસના આરોપીને ઝડપી પાડ્યા છે. એક આરોપીને તો છેક બિહાર જઈ પોલીસે વેશપલટો કરીને ઝડપી પાડ્યાનું સામે આવ્યું છે. સગીરાઓ, યુવતીઓ, મહિલાઓના અપહરણ અને દુષ્કર્મના બનાવની ગંભીરતા સમજીને આરોપીઓને પકડી પાડવા પોલીસ મથકના અધિકારીઓને સૂચના આપતા પાંચ ગુનાના આરોપીઓને ઝડપી પાડ્યાનું કચેરીની યાદીમાં જણાવાયું છે. તારીખ 23/6/2024ના ભુજના એ ડિવિઝનમાં નોંધાયેલા સગીરાના અપહરણના બનાવમાં આરોપી સલીમ અબ્દુલ જુણેજા, રહે સુખપર, તાલુકો ભુજને પકડી સગીરાને મુક્ત કરાવી કાર્યવાહી કરી હતી. માધાપર પોલીસ મથકે પણ સગીરાના અપહરણ અને દુષ્કર્મ તથા એટ્રોસિટી એક્ટ મુજબ આરોપી ઓસમાણ ગની સુલેમાન અભડા, રહે બખરિયા, તાલુકો ભુજવાળા આરોપીને પણ ત્યારબાદ 5 દિવસમાં જ પોલીસે ઝડપી લીધો હતો. બીજી તરફ માંડવી પોલીસ મથકે સગીરાને ફોસલાવી તેનું અપહરણ આરોપી રજાક સિદ્દીક સુમરા એ કરી દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને પકડી સગીરાને મુક્ત કરાવી હતી. જ્યારે ગત તારીખ 31/5/24ના ભુજના એ ડિવિઝન પોલીસ મથકે પણ આરોપી અબુબકર રમજુ સુમરા એ સગીરાને લલચાવી ફોસલાવીને અપહરણ કરી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ બાદ 5 દિવસમાં ઝુરા ગામના જંગલ વિસ્તારમાંથી પકડી તેની પાસેથી સગીરાને મુક્ત કરાવી હતી.
દરમિયાન ગત તારીખ 3/7/24ના nakhtrana પોલીસ મથકે મહિલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેને આરોપી અનવર મામદ નોતિયારે લલચાવી, ફોસલાવી, ભગાડી લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આ કેસમાં સહ આરોપી મહેન્દ્ર વિશ્રામ સીજુ, બંને આરોપીને પોલીસે ઝડપી કાર્યવાહી કરી હતી. તેમજ ગત તારીખ 29/6/24ના રાજસ્થાન રાજ્યના જુરહરા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ પ્રમાણે આરોપી સૈયદ ખર્શીદ મિરાશી મહિલાને લલચાવી, ફોસલાવીને ભગાડીને bhuj લઈ આવ્યાની હકીકત પશ્ચિમ kutch પોલીસને મળતા આરોપીને પકડી તેના કબજામાંથી મહિલાને મુક્ત કરાવી આરોપી રાજસ્થાન પોલીસને સોંપાયો છે. સમગ્ર બાબતે આજે પત્રકાર પરિષદમાં એસપી બાગમારે કહ્યું કે
પશ્ચિમ kutch પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોસ્ટ વિસ્તારોમાં ખાસ કરીને જે આઈપીસીની કલમ 363, 66 અથવા તો આઈપીસીની કલમ 376 હેઠળ જે ગુના દાખલ થયા હોય એ અલગ અલગ પોસ્ટ વિસ્તારમાં, જેમાં માધાપર, એ ડિવિઝન, nakhtrana, માંડવી, એ બધાઓમાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા એક દોઢ મહિનામાં અલગ અલગ જે બનાવો બનેલા હતા એમાં પૂર ઝડપી કાર્યવાહી કરવામાં આવેલી. અને અમુક કિસ્સાઓમાં જે છે, જેમ એક જે કેસ હતું એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે. અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે, જે આરોપીને પકડ્યા છે, એની લીગલ પ્રોસેસ ચાલુ છે અને ઓવરઓલ જે છે આમાં અત્યારે એમની તપાસ ચાલી રહી છે.
કુલ કેટલા વિધર્મી લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આગળ કઈ દિશામાં પોલીસ તપાસ?
એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે, છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે, એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં 5 આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
સાહેબ, ભોગ બનનાર છે એ કઈ કોમ્યુનિટીમાંથી છે અને જે આરોપી છે એ કઈ કોમ્યુનિટીમાંથી છે?
અલગ અલગ છે, એમાં જે અલગ અલગ જે ભોગ બનનાર છે એ અલગ અલગ જ્ઞાતિના છે અને આરોપી પણ જે છે એ જે જ્ઞાતિના છે એમાં પણ અલગ અલગ જ્ઞાતિના છે, અલગ અલગ વિસ્તારના છે, માંડવીના છે, ભુજના છે, સુખપર, એ પ્રમાણેના અલગ અલગ વિસ્તારોથી અને અલગ અલગ જગ્યાઓથી છે જે ભોગ બનનાર અને આરોપી છે.
સાહેબ, લવ જેહાદના કિસ્સાઓ આમાં હોય એવી કેટલી શક્યતાઓ છે ને એ દિશામાં કઈ રીતે?
એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે, અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભોગ બનનારની પૂછપરછ કરવામાં આવી, એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે, એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હિન્દુ ચાલી રહી છે.
એમાં જે અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી હતી એમાં પણ પોલીસને સફળતા મળી છે અને એમાં પણ આરોપીઓને ભોગ બનનારને જે છે પકડી પાડવામાં આવ્યું છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.